અમદાવાદ સાયબર ટીમને મળી મોટી સફળતા.
એટીએસે અમને માહિતી આપી હતી, એમના ઉચ્ચ અધિકારીને એક માહિતી મળી હતી કે જે અમદાવાદમાં એક ઓફિસ છે ત્યાંથી એક સિપ લાઇન ચાલે છે અને એમાંથી ગેરકાયદેસર રીતે કોલ્સ થાય છે. તો એટીએસની ટીમ અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાથે રહીને એ ઓફિસ પર આપણે રેડ કરી હતી. એ રેડ દરમિયાન એ ખબર પડી કે સિપ લાઇન પ્રાઇવેટ એક કંપની છે ક્વિકકોમ કરીને, એ લોકોએ 3 સર્વર લીધા હતા અને ત્યાંથી સિપ લાઇન ચલાવતા હતા અને 20થી 24 એપ્રિલ દરમિયાન 4 દિવસની અંદર 65,000 કોલ થયા છે, જે ફ્રોડના કોલ્સ થયા છે. હવે એ કોલ્સની તપાસ કરતાં આપણે ઇન્વેસ્ટિગેશન આગળ કર્યું અને એમાં અમને 2 આરોપીની માહિતી મળી હતી, જેમાં મારા પીઆઈ શ્રી ઠાકોર અને પીઆઈ સીટી દેસાઈ એમની ટીમે ગયા હતા અને બંને આરોપીને આપણે પકડી પાડ્યા હતા. એક આરોપી છે જે એ દહેરાદૂનથી હતો અને એનું નામ અનુરાગ ગુપ્તા છે, જે મુખ્ય આમાં માસ્ટર માઇન્ડ છે, અને એની સાથે લવકેશ યાદવ છે જે દિલ્હીનો રહેવાસી છે. જે લવકેશ યાદવ છે એની ઉંમર 49 વર્ષ છે અને એક અગાઉ વિઝા ફ્રોડના કેસમાં એ પકડાયેલો છે અને એ જ્યારે કરનાલના જેલમાં હતો ત્યારે એનું પરિચય આ બીજા અનુરાગ ગુપ્તા સાથે થયું હતું, જે બંને કરનાલના જેલમાં એમને નક્કી કર્યું કે આવી રીતે આગળ ફ્રોડનું કોલનું કામ એ લોકો ચાલુ કરશે. જેલથી છૂટ્યા બાદ એ લોકો સંપર્કમાં હતા અને વોઇસ કોલના માધ્યમથી આ લોકોને ફ્રોડ કોલ કરવા માટેનું એમને કામગીરી ચાલુ કરી. આના માટે એક ચાઇનીઝ કંપની ક્વિકકોમ કરીને છે, એના એક સિન્ડી વેન કરીને એક મહિલા છે, એના સંપર્કમાં આ લોકો આવ્યા હતા. એની પાસેથી એ લોકોએ કોન્ટ્રાક્ટ લીધું હતું કે આ લોકો સર્વિસ એમને પ્રોવાઈડ કરશે અને આ સર્વર એ સર્વિસીસના માટે અહીંયા અમદાવાદના ઓફિસમાં એ લોકોએ હોસ્ટ કર્યું હતું. આ સર્વર અને આ વોઇસ કોલથી ફ્રોડના કોલ, જે ટ્રાઈના અધિકારી બનીને લોકોને જે ફ્રોડ કરવા માટે જે કોલને મેસેજીસ જાય છે, જેમ કે જે કોલમાં આવે છે કે તમે તરત તમારું અપડેટ કરો, કાં તો આ પ્રેસ 0 કે 9 કરો અથવા નહીં તો તમારું નંબર બંધ થઈ જાય છે, એવી રીતના જે ફ્રોડ કોલ્સ છે એ લોકો ટ્રાઈના અધિકારી બનીને કરતા હતા અને સાથે સાથે અનેક બીજા ફ્રોડના પણ કોલ્સ આમાંથી થયા છે. આ જે સિન્ડી વેન છે એ આ લોકોને પેમેન્ટ કરતી હતી, એ ફક્ત યુએસડીટીમાં કરતી હતી. 1 મિનિટના કોલના 48 પૈસા જે રેટ ચાલતું હતું, જેથી કરીને આ 4 દિવસની કામગીરીમાં આ લોકોએ કુલ 2,60,000 રૂપિયા લીધા છે યુએસડીટીમાં પેમેન્ટ તરીકે, 4 દિવસ પૂરતું જ. અને આ રીતે આ લોકોએ આ ધંધો ચાલુ કર્યો હતો. આમાં જે અનુરાગ ગુપ્તા છે, જે મુખ્ય માસ્ટર માઇન્ડ છે, એ પોતે કોમર્સ બેકગ્રાઉન્ડનો છે અને 18 વર્ષથી કોલ સેન્ટર અને આ સર્વિસીસનો જ, વોઇસ સર્વિસીસ અને અલગ અલગ ઇન્ટરનેટની સર્વિસીસનો જ કામ કરે છે અને લવકેશ યાદવના નામ અને એના વાઇફના નામે આ કંપની આ બંને સેટ કરીને આ કામ ચાલુ કર્યું હતું. આ લોકો હોંગકોંગમાં જે સિન્ડી વેન છે એની સાથે અનેક દેશોના નંબર આપણને ઇન્વેસ્ટિગેશનમાં મળ્યા છે, જે નંબરથી આ કોલ્સ થતા હતા. સર્વર ભાડે રાખ્યું હતું. એક ડેટા વન કરીને ઓફિસ છે, એ અહીંયા એસજી હાઈવે પર છે, એમની ઓફિસ ત્યાં હતી અને આ લોકોએ ફક્ત ત્રણ સર્વર ત્યાં રેન્ટ પર ભાડે રાખ્યું હતું એ ઓફિસમાં.
મેડમ, અત્યાર સુધી ઘણા બધા આ પ્રકારના કિસ્સા આવ્યા, પણ આ કિસ્સો કેવી રીતે અલગ છે? કદાચ એવું કહેવાય કે પહેલી વાર આ પ્રકારનો કિસ્સો, કેમ કે by one time, at a one time એક ક્લિક કરીને ઘણા બધા કોલ કરી શકાય. એ સિસ્ટમ શું છે એને શું કહેવાય છે, સાદી ભાષામાં સમજાવો.
જે એક સિપલાઇન છે, જે સિપલાઇનનો મેઇન એમઓ એ હોય છે કે મલ્ટિપલ કોલ્સ એકસાથે થઈ શકે છે. સિપલાઇન અનેક લોકો કાયદેસર રીતે એમની સર્વિસીસ, કોઈ પ્રાઇવેટ વેપારી કે કંપની હોય, પોતાની સર્વિસીસને લોકોના માધ્યમ સુધી, લોકો સુધી પહોંચાડવા માટે આ સિપલાઇનનું યુઝ કરતા હોય ત્યારે એકસાથે કોલના, એડવર્ટીઝમેન્ટના કે સર્વિસીસના કોલ થઈ શકે. પણ આ લોકોએ શું કર્યું હતું, આ પ્રથમવાર આપણે આ જે ગેંગ પકડાઈ છે અને આ એમઓ ખબર પડી છે કે એક સરકારી અધિકારી, જે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટીના એક અધિકારી બનીને જે ઓળખ આપીને કોલ કરાયા હતા અને એક સાથે આ આટલા બધા કોલ કર્યા હતા, તો આ પ્રથમવાર એવું થયું છે કે આપણે એમને પકડ્યા છે અને એમનું કનેક્શન ચાઇનાથી જે સિન્ડી વાન છે એના દ્વારા પણ હતું અને આ લોકો ફક્ત કંબોડિયા કે મલેશિયા નહીં પણ ઈરાન, ઈરાકના નંબર્સ પણ યુઝ કરતા હતા. એ પણ આ પહેલી વાર આ તપાસમાં આ કન્ટ્રીઝનું પણ આપણને ખ્યાલ આવે છે કે એ લોકોના નંબર્સ પણ યુઝ થતા હતા.
નંબરનો ડેટા આ લોકો પાસે કઈ રીતે, ક્યાંથી આવ્યો?
જે નંબરનો ડેટા છે, જે કોલ સેન્ટરમાંથી આમનો સંપર્ક આ સિન્ડી વેન કરાવતી હતી, જે ચાઇનીઝ છે, હોંગકોંગ બેઝ લેડી છે.
ઓકે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.